જય સંવિધાન, જય આદિવાસી. અમે અહીંયા દાહોદ જિલ્લાના તમામ તાલુકાના ભાઈઓ, જે અગ્રણી, જે આદિવાસી સમાજના ચિંતન મંથન જે લોકો છે એ આવ્યા છે. જ્યાં RM Parmar સાહેબ જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ IFS હતા, એમને સુસાઇડ જે દિવસે કર્યું ત્યારથી અમને બહુ આઘાત લાગતો હતો અને એમના 10 દિવસ કાળજ પાણી પત્યા પછી સમાજના વ્યક્તિઓ ચિંતા કરી કે નહીં, આ એક ઘટના બહુ મોટી ઘટના છે અને એ રિવોલ્વરથી પોતે સુસાઇડ કર્યું છે, ગંભીર બાબત છે. એવું કેમ જરૂર પડી કે એમને આ પગલું ભરવું પડ્યું? અને એની માટે સરકાર જે એ તપાસ ચાલુ છે. અમે અમારા સમાજ તરીકે અમે પણ કીધું છે કે અમે પણ આપ જોડે બહુ મોટી આશા રાખીએ છીએ કે આનો નિચોડ સુધી પોકે અને ન્યાય મળે પરમાર સાહેબને અને પરિવારને. સાથે આમાં તમામ કર્મચારી, આદિવાસી કર્મચારી ભાઈઓ અથવા તમામ માનવ માત્રને અમે કહીએ છીએ, કેમ કે તમને ક્યાંક એવું ઘટતું લાગતું હોય, રાજકીય હોય કે નોકરીમાં એવું લાગતું હોય કે દબાણ આવે છે, તો સમાજ મા બાપ છે, તો આપ સમાજને કહી શકો છો, પણ આવું પગલું ન ભરાય. અને એની સાથે દુઃખની સાથે સરકારને ફરીથી અમે અને પોલીસ તંત્રને તમામે તપાસ અધિકારીને કહે છે, યોગ્ય તપાસ કરજો એવી અમે આ સમાજ તરફથી લાગણી છે.